ગુજરાત રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી ટ્રક અને ડમ્પર ચાલકો દ્વારા અકસ્માતો સર્જાતા જોવા મળી રહ્યા છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના પાદરી નજીક ચિત્રવાડી પાસે વધુ એક ટ્રક ચાલકે અકસ્માત સર્જ્યા હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર તાલુકાના પાદરી નજીક ચિત્રવાડી પાસે એક ટ્રક ચાલકે નશાની હાલતમાં બાઇક સવારોને અડફેટ લીધા હતા. આ ઘટના અંગે જાણ થતાં આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બંને ઇજાગ્રસ્તોને સારવાર અર્થે 108 દ્વારા તાલુકાની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓની હાલત ગંભીર હોવાથી તેમને વધુ સારવાર માટે જિલ્લા ખાતે રિફર કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ ઘટના અંગે જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને તપાસ કરતા બાઇક પર સવાર ઈશામોના નામ હસમુખભાઈ સોડાભાઈ પરમાર અને ચતુરભાઈ મગનભાઈ હોવાનું જાણવા મળી આવ્યું હતું, જેઓ ખેતરના કામકાજ પૂરું કરી તાલુકા તરફ આવી રહ્યા હતા. તે દરમિયાન અકસ્માતનો ભોગ બન્યા હતા, જે બાદ આ મામલે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.